સંત શ્રી શ્યામબાપુના આશીર્વચનમાંથી વિષય હું આત્મા અને ઉત્પત્તિ, ભાગ એકસો ચોપન, વિભાગ બીજો આત્મા, પ્રકરણ આત્મતત્વ. આત્મતત્વનું રૂપાંતરણ બીજું ત્રીસ ત્રીસ અડતાલીસ, એટલે કે પરમાત્મ તત્વ એકસો આઠમાંથી ત્રીસ, મહત્તત્વ એકસો આઠમાંથી ત્રીસ અને મનસ્તત્વ એકસો આઠમાંથી અડતાલીસ. આત્મતત્વના પહેલા રૂપાંતરણ પછી બીજું રૂપાંતરણ, બીજા પછી ત્રીજું રૂપાંતરણ, તે રીતે રૂપાંતરણો થતા જાય છે. તેમ તેમ પરમાત્મ તત્વ અને મહત્તત્વ બંનેના એકસો આઠમાંથી ત્રણ ભાગ પ્રમાણે વધતા જાય છે અને તેનાથી વિપરીત મનસ્તત્વ એકસો આઠમાંથી છ ભાગ પ્રમાણે ઘટતું જાય છે. આત્મતત્વના રૂપાંતરણમાં થતા આ નજીવા ફેરફાર દ્વારા પણ સજીવોની ઉત્ક્રાંતિમાં અદ્ભુત ફેરફારો થવા લાગે છે. તેથી હવે ધીમે ધીમે ઉત્ક્રાંતિની શરૂઆત થવા લાગી. યુકેરિયોટિક કોશિકા સેલ અને તેથી બનતા બહુકોષી જીવો. એકકોષી જીવોમાંથી સૃષ્ટિને વધારે વિવિધ બનાવવા કુદરતમાં આત્મતત્વનું રૂપાંતરણ બીજું આવ્યું. આત્મતત્વના બીજા રૂપાંતરણ સાથે જ તે આદિમ બેક્ટેરિયામાંથી ઉત્ક્રાંતિ થવા લાગી. અંદાજે બે અબજ વર્ષ પહેલાં પ્રોક્રિયોટિક કોશિકાઓ કરતાં સોથી એક હજાર ગણી મોટી યુકેરિયોટિક કોશિકાઓની ઉત્ક્રાંતિ થઈ. આત્મતત્વના પહેલા રૂપાંતરણમાંથી બીજું રૂપાંતરણ થતાં એકથી બે અબજ વર્ષનો સમય પસાર થઈ ગયો. ત્યારબાદ વિશેષ સમૃદ્ધ જીવાણુઓ, બેક્ટેરિયા, ફૂગ, દરેક પ્રકારની શેવાળ, પરોપજીવી સૂક્ષ્મજીવો, ખમીર વગેરેની ઉત્ક્રાંતિ થવા લાગી અને ધીમે ધીમે તે બધાની અનેક જાતિઓ પ્રજાતિઓ પણ અસ્તિત્વમાં આવવા લાગી. અત્યારે પણ આવા જીવો જ દુનિયામાં સૌથી વધારે પ્રમાણમાં હોય છે. દુનિયા પર તો ઠીક, માણસો અને બીજા બધા પશુઓ, પ્રાણીઓ પર પણ આવા જીવોનું જ રાજ ચાલે છે. માણસોને અને દરેક પ્રાણીઓને સાજા સારા રાખનાર પણ આવા એકકોષી અને બહુકોષી જીવાણુઓ હોય છે અને તેને બીમાર કરવામાં પણ આવા જીવાણુઓનો બહુ મોટો ફાળો રહેલો હોય છે. માનવ શરીરમાં તેના નાના આંતરડામાં અને મોટા આંતરડામાં થઈને હજારો પ્રકારના જીવાણુઓ હોય છે અને હજારો અબજની સંખ્યામાં હોય છે અને તે બધા જીવાણુઓની હાજરી પાચન ક્રિયા માટે અતિ જરૂરી છે.
પહેલાં એક કોષી જીવો હતા, ત્યારબાદ આત્મતત્વના બીજા રૂપાંતરણ દ્વારા અનેક કોષી જીવોના સર્જન શક્ય બન્યા. દરિયાના પાણીમાં તેમજ મીઠા પાણીમાં થતા પ્લેક્ટોન વગેરે જીવો, સૂક્ષ્મ જીવો, જીવડાઓ, જંતુઓ, જીવાતો, કીટ, કીટકો, કીડા, ઈયળો, અળસિયા, કરચલા, કરોળિયા, વીછી વગેરે બધા કનિષ્ઠ જીવોની હજારો લાખો જાતિઓ, પ્રજાતિઓ આત્મતત્વના આ બીજા રૂપાંતરણના વર્ગમાં આવતા હોય છે. તેમજ ત્યારબાદ ઉત્ક્રાંતિ પામેલા કવચધારી નાના મોટા જીવજંતુઓ, એટલે કે શરીરમાં બહારની તરફ હાડપિંજર હોય અને તેના પોલાણમાં વચ્ચેના ભાગમાં શરીરના મુલાયમ અવયવો આવેલા હોય તેને એક્સોસ્કેલેટન કહેવામાં આવે છે. એવા બધા બીટલ પ્રકારના જીવજંતુઓ, જીવડાઓ પણ આત્મતત્વના બીજા રૂપાંતરણના વર્ગમાં આવે છે. આ બધા એક્ઝોસ્કેલેટન જીવજંતુઓમાં અમુક ખામીઓ હોય છે, તેથી તેમાં આગળની ઉત્ક્રાંતિ ન થઈ શકે. જેમ કે આ બધા જીવોની ઊંચાઈ કરતાં પહોળાઈ વધારે હોવી જોઈએ. તેનો બેઝ હોય તેના કરતાં ઊંચાઈ ત્રીજાથી ચોથા ભાગની હોય છે. વજન વધારે હોય છે, તેથી વજનના પ્રમાણમાં કાર્યક્ષમતા ઓછી હોય છે. તેથી આવા જીવો અલગ અલગ રીતે અનેક વખત ઉત્ક્રાંતિ પામ્યા છે, પરંતુ તેમાં ખાસ નોંધપાત્ર વિકાસ નથી થઈ શકતો. તેની છેલ્લી વિકસિત અને સુધરેલી આવૃત્તિ શંખ, છીપ વગેરે કહી શકાય. આત્મતત્વના પહેલા અને બીજા રૂપાંતરણના વર્ગના જીવોથી પૃથ્વી ઉભરાવા લાગી, કારણ કે આવા જીવજંતુઓ પાણીમાં રહેતા અને પછી ધીમે ધીમે જમીન પર પણ રહેવા લાગ્યા અને પૃથ્વી પર ફેલાવા લાગ્યા. તેથી આવા જીવોને જળચર અને ઉભયચર કહી શકાય. પરંતુ આ પ્રાણીઓ નથી, જીવડા છે. પ્રાણીઓની ઉત્પત્તિ હવે થશે. આત્મતત્વના પહેલા રૂપાંતરણનો અને બીજા રૂપાંતરણનો સમયગાળો બહુ લાંબો રહ્યો. અનેક વિવિધ જાતિ પ્રજાતિઓની ઉત્ક્રાંતિ થઈ, અસ્તિત્વમાં આવી અને ખતમ પણ થઈ. પરંતુ આવા જીવો વધારે જ્ઞાનનો ઉપયોગ કરીને વધારે પ્રગતિ કરી ન શકે, તેમજ તેના દ્વારા વધારે ઉત્તમ જીવોની ઉત્ક્રાંતિ થઈ શકે એવી પણ કોઈ સંભાવના ન હતી. આ બધા જીવો બાહ્ય પરિવર્તનો તો સ્વીકારી શકતા હતા, પરંતુ તેનાથી આંતરિક પરિવર્તન થતું ન હતું. એટલે કે વાતાવરણ અને પર્યાવરણમાં જે કંઈ મોટા ફેરફારો થતા તે પ્રમાણે આ જીવો તેને અનુકૂળ થઈ જતા, પરંતુ તેનાથી વધારે પોતાનામાં આંતરિક પરિવર્તન થઈ શકતું નહીં, કારણ કે આંતરિક પરિવર્તન માટે તેના આત્મતત્વમાં વધારે જ્ઞાનની જરૂર હતી. તેના માટે આત્મતત્વનું રૂપાંતરણ કરવું ફરજિયાત હતું.
મારી ભાષામાં કહું તો કુદરતે આ પૃથ્વી નામની પ્રયોગશાળામાં કરોડો વર્ષો સુધી આવી જીવાતો પર પ્રયોગો, અખતરા, એક્સપેરિમેન્ટ કર્યા, પરંતુ સંતોષ ન થયો, કારણ કે તે બધામાં વિવિધતા તો બહુ હતી, પરંતુ જીવાતોને વધારે જ્ઞાન પીરસી શકાય તેમ ન હતું. તેથી ધારેલું પરિણામ આવતું ન હતું. તેથી કુદરતે ફરી ડિઝાઇન બદલાવી સુધારો કર્યો. કીટકો, જીવાતોમાંથી પ્રાણીઓના સર્જન માટે આત્મતત્વના ત્રીજા રૂપાંતરણની જરૂર પડી. આત્મતત્વનું રૂપાંતરણ ત્રીજું, તેત્રીસ તેત્રીસ બેતાલીસ. આત્મતત્વના ત્રીજા રૂપાંતરણ થકી જળચરો ઉત્ક્રાંતિ પામ્યા. પહેલાં અબજો વર્ષોનો સમય પસાર થતો ત્યારે આત્મતત્વનું એક રૂપાંતરણ થતું. હવે તે સમયગાળો ઘટીને કરોડોનો થઈ ગયો. આત્મતત્વના બીજા રૂપાંતરણના કરોડો વર્ષ બાદ આત્મતત્વનું ત્રીજું રૂપાંતરણ શક્ય બન્યું. આજથી અંદાજે પંચાવન કરોડ વર્ષ પહેલાંથી આ ઉત્ક્રાંતિ શરૂ થઈ. તેમાં વિવિધ અનેક પ્રકારના જળચરોની જાતિઓ અને તેની પ્રજાતિઓ વિકસિત થવા લાગી. માછલીઓની અનેક જાતિ પ્રજાતિઓ, ઓક્ટોપસ વર્ગના જીવોની જાતિઓ પ્રજાતિઓ વગેરે બધા જળચરો, નાના મોટા દરિયાઈ જળચરો વિકસિત થવા લાગ્યા. તે બધા સજીવો આત્મતત્વના ત્રીજા રૂપાંતરણના વર્ગમાં આવે છે, જે ફક્ત પાણીમાં જ રહી શકતા હોય છે અને ઈંડા મૂકતા હોય છે. ત્યારના જે બધા જીવો હતા તેમાં હાડકાં વગરના ઓક્ટોપસ સૌથી વધારે સમૃદ્ધ અને બુદ્ધિ ધરાવતા સજીવો હતા, પરંતુ તેની ઉત્ક્રાંતિ બીજા જીવોની સરખામણીએ એકદમ જ ધીમી હતી. ઓક્ટોપસ અંદાજે ત્રીસ કરોડ વર્ષ પહેલાં જેવા હતા તેવા આજે પણ છે, કોઈ ખાસ સુધારો નથી થયો. બીજા બધા જીવોની સરખામણીએ ઓક્ટોપસ પર્યાવરણ પ્રમાણે પોતાનામાં બાહ્ય ફેરફાર બહુ સારી રીતે કરી શકે છે, પરંતુ આંતરિક ફેરફાર નથી કરી શકતા. જેમ કે કોઈ ગરીબ માણસ ગરીબી સાથે બહુ ઝઝૂમતો હોય છે, પૈસો, સફળતા મેળવવી હોય છે, પરંતુ નવા વિચારો અપનાવી નથી શકતો અને સફળતા પ્રાપ્ત નથી કરી શકતો. તેથી નાસીપાસ થઈને વર્ષો પછી ગરીબી સ્વીકારી લે છે. ગરીબીમાં ગોઠવાઈ જતા આવડી જાય છે. પછી તો સફળતા માટે સંઘર્ષ કરવાનું પણ છોડી દે છે. ખરાબમાં ખરાબ પરિસ્થિતિ પણ સ્વીકારી લીધી હોય છે, તેથી તેને સાનુકૂળ પરિસ્થિતિની જરૂર જણાતી નથી. આ હતાશાની સ્વીકૃતિ થઈ. પ્રાણીઓમાં આવી કોઈ વૈચારિક પ્રક્રિયાઓ થતી નથી. તેમાં બધી પ્રક્રિયાઓ શારીરિક સ્તર પર અને મોલિક્યુલના સ્તર પર જ્ઞાનની પ્રક્રિયાઓ થતી હોય છે.
જે જીવ વાતાવરણ સાથે, પર્યાવરણ સાથે, પરિસ્થિતિ સાથે અનુકૂળ નથી થઈ શકતા તે જીવ કાં તો લુપ્ત થઈ જાય છે અથવા તો ઉત્ક્રાંતિ પામી ઉન્નત જાતિમાં પરિવર્તિત થાય છે. અને જે સજીવો પર્યાવરણ સાથે, પરિસ્થિતિ સાથે ગોઠવાઈ જાય છે, તેને અનુકૂળ થઈ શકે છે, તે સજીવોની ઉત્ક્રાંતિ નથી થઈ શકતી. માનસિક રીતે આ નિયમ માણસને પણ લાગુ પડે છે. આત્મા વિભાગના આવતા અંકમાં પણ આત્મતત્વ પ્રકરણ ચાલુ રહેશે.